વડોદરા શહેરના કુંભારવાડા નાકા પાસે કલેક્શન બોયની બાઇકના બેગમાંથી રોકડા રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજારની ચોરી કરનાર શખ્સને પોલીસે ઝડપી પાડી રોકડ રકમ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાસના મકરંદ દેસાઈ રોડ પરની ત્રિભુવન સોસાયટીમાં રહેતા પૂનમભાઈ લક્ષ્મણભાઈ ભરવાડે આજવા રોડ પર આવેલી મારુતિ આરએમસી પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કલેક્શન બોય તરીકે ચાર વર્ષથી ફરજમાં નોકરી કરે છે. ઓગણીસ માર્ચે ઓફિસનું કામ પતાવી બપોરે ઓફિસ ગયો હતો, ત્યારે તેમના શેઠ નિશિત મહેશભાઈ પટેલે ફોન કરી તેમની કંપનીને હાથીખાના પટેલ ફળિયામાં રહેતા મુસ્તાકભાઈ ઇસ્માઇલભાઈ શેખ પાસેથી રોકડા રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર લીધા હતા, જે રૂપિયા બાઇકની બેગમાં મૂકી નીકળ્યો હતો. દરમિયાન તેની આંખમાં કચરું પડતા કુંભારવાડા બીલ નાકા પાસે બાઇક સાઈડમાં મૂકી ચાની લારી પાસે ઉપર મોઢું ધોવા માટે ગયો હતો. થોડીવાર બાદ મોઢું ધોઈ પરત આવી રૂપિયા ખિસ્સામાં મૂકવા બેગ ખોલીને ચેક કરતા રૂપિયા ગાયબ હતા, જેથી યુવકે આસપાસમાં તપાસ કરી હતી, પરંતુ કોઈ પતો લાગ્યો ન હતો. જેની શેઠને જાણ કર્યા બાદ કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે આરોપી સાહિલ ઉર્ફે લાલુ દિલાવર સિંધીને રોકડ રકમ સાથે ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી રોકડ રકમ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.